રામ રામ કહું બાનન કસર અને હું છું તમારો Gujju Diyodar Valo અને અમે પટાયાથી થોડા દૂર આવી ગયા છીએ. એક મંદિર છે પટાયાની અંદર. એ કયું મંદિર? સેન્ચુરી ઓફ ટ્રુથ આવું નામનું કશુંક મંદિર છે અને ટિકિટ છે, તો જવાનું છે અમારે અંદર. બન્યા રહો મારી સાથે વિડીયોની અંદર. સીટ, thank you. તો આ બેન અમને બેહવાનું કહે છે કે બેહો, ટિકિટ લઈને આવે છે. અમે બેસી જશે, હવે ટિકિટ આવે છે. હા જો, પણ મારા જીવન જેવા ચશ્મા ઠઠાઈને બંકો તૈયાર થઈ ગયો છે. તો ભાઈ અમે કોઈ ઠેકાણા આવ્યા હતા અને અમારે જવાનું હતું. આ બેને મારા ફોલોવર દેખ્યા ને, પહેલાં તો ખબર નથી, પણ મારા ફોલોવર દેખ્યા ને એટલે ગોંડા ગોળા થઈ ગયા. ઓહો, આટલા બધા ફોલોવર, મિલિયનમાં video, you famous guy, you famous guy. કીધું વાહ, મોટા ભાઈ ફેમસ છું, ખુશ થઈ ગયા. એટલે થાઈલેન્ડમાં પડી પેપડી વાગે આપણે એમ. તો અમારે જવાનું છે સેન્ચુરિયન ઓફ ટ્રુથ મંદિર છે અને આખે આખું આ લોકેશન છે આ રીતનું. આ બધું જુઓ તમે કે બોટ, ઘોડાગાડી, હોર્સ રાઇડિંગ ને આવું બધું છે અને હજી ઘણી બધી વસ્તુ. આ મંદિરે જવાનું છે અમારે, તો અંદર જઈને હું તમને બતાવું મંદિર. બન્યા રહો મારી સાથે. તો અમારી ટિકિટ આવી ગઈ છે અંદર જવા માટે અને બેલ્ટ ભાઈ મારે છે. લાવો બેલ્ટ મારો, ચલો મને મિત્ર રાખડી બોધી અને પૈસા લેવાના આ લોકોના.
ห้าคน 1 2 3 4 5จะรู้ว่าผมติดถูกหรือไม่ถูก
Okay, thank you. This I will show you where to go, where you go next. We are here right now.
હવે આને ખબર પડતી નથી મને.
Okay, I will explain to you first. You will go, not go. You go. We are here right now at the ticketing booth. You will go here to the viewpoint. This is the waiting area. Just turn right over there.
Right.
Straight and turn left.
Okay. ભાઈ અંગ્રેજીમાં સમજાયું, કાળા અક્ષર ભેંસ બરાબર. ખાફૂન ખા, ખાફૂન ખા. 5 ટિકિટ આવી ગઈ છે અમારે, પાછળ આવે છે 3 અને 2 આ 5. એન્ટ્રી અહીંયાથી છે.
Just straight there, brother. Just straight down there.
Straight right, ચાલો સ્ટ્રેટ જવાનું છે ભાઈ. એવું કીધું, સીધે સીધા હેડ્યા છો. પહેલાં આપણે ઓય જવાનું, ઓયથી અને સીધું આ વ્યૂ પોઈન્ટ. પડી સમજણ? મને નહીં પડી. સો બકરા છે, શું વાત છે, બકરા છે. ખાફૂન ખા.
ખફુન ખા એટલે ધન્યવાદ એમ, thank you આપણે કહીએ ને લોકોને thank you, તો એ આપણે આભાર કહીએ એમાં thank you. આ બાજુ તળાવ છે સરસ મજાનું. આ બાજુ પોણે ઉડેહરું મસ્ત મજાનું જોવાનું છે આ બધું. તો તમને મજા આવે ને એવી વસ્તુ બતાવું હું આ ઠકાણથી જબરજસ્ત. અહીંયા ઠકાણ જવાનું જબરજસ્ત. તમે જુઓ ખાલી એ વ્યૂ પોઈન્ટ, સરસ મજાનો દરિયો છે. ચાલો હવે આ બધા શું કહે છે ને એ જ કોઈ સમજણ નહીં પડતી મારા તો, પણ સરસ મજાનો હું તમને નજારો બતાવીશ, દિલ ખુશ થઈ જશે. જો હવે આ ખાલી તમે નજારો જુઓ, આ મંદિર છે અને પાછળ દરિયો છે સરસ મજાનો. હા જુઓ તમે ખાલી, અને મંદિર પણ સરસ મજાનું છે આમ. આ જો મંદિર સરસ મજાનું મંદિર છે, જોઈ શકો છો. આનાથી વધારે વ્યૂ પોઈન્ટ સારો કયો હોઈ શકે? તો હવે જે આ મંદિર છે એની અંદર જવાનું છે અને એના માટે તમારે ટિકિટ લેવાની છે. એટલે જવા દો ને ભાઈ, શું છે હવે. અને હું ઠકણથી ટિકિટ કાપશે અને હું અહીંથી તમારે નીચે જવાનું છે. હવે હું જોઉં કે કઈ રીતે જવાનું છે ને પછી તમને કહું. એ પંખો છે બહુ મોટો, જંગલ વિસ્તાર છે. તો હું અહીંથી એન્ટ્રી લેવાની છે મંદિર જવા માટે. તરસ તો લાગે યાર, ના લાગે?
ઝરણામાંથી પાણી આવે પી જવાનું.
ઝરણામાંથી પાણી આવે પી જવાનું.
હવ.
Could you follow me the way here, the way to the entrance?
તો અમને હાલ દીધું છે આ Helmet અને આ બુન કે ચેડે ચેડે આવો, અમારા હેલ્મેટ પહેરવાનું છે.
This way, please, this way.
સો હેલ્મેટ.
โอ้วันนี้ตึมบว่างเลยมาได้เตอกะเออ Could you take a seat first? Everyone, this way, please, this way. Could you come down here? Could you take a seat on the right side, the area over here?
તો અમને બેહાડ્યા છે કે બેહો તમે
วันนี้ไปทำตาราง เจ้า วิ่ง
આગળ બે,
હેલ્મેટ પહેરાવી
จะโหลด
પેલી બાજુ બે,
દીધા હોય.
จะบไหวแล้ววันเนี้ย
થોડોક આગો બે,
એવું.
પેલા બે હે ને એમ
Okay, everyone, this way, please, this way.
પકડજે એક મિનિટ ફોન.
Could you come down the area over here?
એટલે હેલ્મેટ છે આમ હે યાર.
Could you take a seat on the right side, the area over here? Everyone, this way, please, this way.
હેલ્મેટ ભરાઈ નાખ્યું છે અમને, બાઇક હાંકવાનું નહીં.
Explain to you the English tour service is time. We spend time together only 45 minutes to 1 hour.
નવો લોટ આવ્યો બને.
And after tour service, you can stay here until 6 p.m.
અરે 1 Hour કે હા, તો
So first of all, I would like to show you the model station. You can see our staff to making the work, the area over there,
1 કલાક કે 1 કલાક.
એક કલાકમાં તો થાકી જવાના હો.
the carving section.
જો હાડો ચમચમ થાય. હવે બુન ચેડે ચેડે લઈ જાય રામન.
King of Flora and videos.
તો હેલ્મેટ થતું નથી, પણ નજારો બહુ મસ્ત છે. આ વ્લોગની અંદર તમને બહુ મજા આવશે, એમ જબરજસ્ત મજા આવવાની છે. તો બન્યા રહીજો, ઘણું બધું જોવાનું છે. તો હવની પહેલાં ગુજ્જુ ભાઈ જ હોય છે.
Alright, everyone, this way, please, this way.
ઠીક,
Could you come in inside? Could you come in here? This way, please, this way.
પાછળ આવતો, આટલે આવતો આગળ વડે આણે તો હેડાડે ને. આ જો મસ્ત મજાનું બધું લકડાથી બનાવે છે. આ બધા બધું કોતરણી કામ છે, બધું કોતરણી કામ છે.
Better there. Every other before we conduct the work start from here.
Ram Lakshman.
આગળ આગળ આગળ.
Alright, everyone. What wood jointing for each work and how many pieces of wood for your sets? After all the plan, our staff.
તો ભાઈ આ આવી ગયા અમે હવે finally આ મંદિર છે ત્યાં આગળ.
This way, please, this way. Could you come to the front of I would like to show you the interlock interlink.
હવે પેલા બેન બોલે હરા એટલે કંઈ સંભળાતું નથી, પણ બહુ મસ્ત મજાનું છે.
Everyone, this way, please, this way.
કેમેરાની અંદર જોવે એવું આવતું નથી, પણ બહુ જ મોટું આ મંદિર છે, બહુ એટલે બહુ.
You can see from my else, everyone.
અહીંથી મસ્ત વ્યૂ આવશે, જબરજસ્ત. અહીંથી ફોટો સારો આવશે. આ મંદિર છે એ બહુ જૂનું હતું ને વળી પાછું નવેસરથી અને ખોતરણી કામ એટલે કોતરણી કામથી બનાવે છે. તમને મજા આવશે આ બધી જોવાની. થાઈલેન્ડની અંદર આવો ને, મને સ્પોન્સર કરી છે શ્રી ઇન્ટરનેશનલ ટ્રીપ ને આ બધું અમને બતાવ્યું છે ને બહુ મજા આવી, કારણ કે આ જૂની જૂની વસ્તુ જે છે ને વર્ષો પહેલાં જોવાની એ બહુ મજા આવતી. અને પહેલાં બધું અહીંયા ઠેકાણે હિન્દુ ધર્મ જ હતો એમ. તો તમે આ બધું જોઈ શકો છો. અને આ બાજુથી એટલો મસ્ત વ્યૂ આવે છે ને, તમને હું બતાવું. આર્યન જુઓ તમે ખાલી, આ જુઓ ખાલી તમે, જબરજસ્ત. આ બાજુ ગજરાજ આવે છે, હાથી.
સરસ મજાનું કામ કરેલું છે, જોઈ શકો છો તમે, જબરજસ્ત. અને આ બધું ફોનની અંદર હું ના વર્ણવી શકું, તમે રૂબરૂ અહીંયા ઠાકણ આવો ને તો જ તમને ખબર પડે. અને આ ટોપી એટલે પહેરાવવામાં આવે છે કે કોઈ વસ્તુ તમને વાગે નહીં એટલે. તો એ રીતનું છે કંઈક. જઈએ હવે ઉપર, જોઈએ કે શું છે આમ મંદિરમાં. અને આ બાજુ કુલર ટાઈપનું છે, હવા આવે ને એના માટે. બહુ જ સરસ કામ કરેલું છે, બહુ એટલે બહુ.
I would like to provide you this information.
હા, બધું કોતરણી કામ કરેલું છે બધું જ એમ,
And after tour service, you can stay here until 6 p.m. Let's go to the next here, the number 2, everyone.
તમે જોઈ શકો છો એમ.
This one feet this way. When you come the area over here, you can see the counter information.
સરસ.
You can take the brochure.
તો અમે સેન્ટરની અંદર અંદર આવી ગયા છે અને બહુ મસ્ત કોતરણી કામ કરેલું છે. કદાચ નજીકથી અડવા નહીં દે, પણ તમે જોઈ શકો છો જબરજસ્ત કામ કરેલું છે. અને આ બાજુ બધું લખેલું છે, આ બાજુ લાઇટ છે જેથી વ્યવસ્થિત રીતે દેખાય, કારણ કે અંદર અંધારું છે. અને બહુ જૂનું કામ કરેલું છે અને એના ઉપર ફરીથી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે એવું મને લાગે છે. બાજુ જોઈ શકો છો સરસ મજાના ત્રણ હાથી છે, એના ઉપર ભગવાન બિરાજમાન છે. અને અહીંયા ટકણ રામ લક્ષ્મણ ભગવાનની પણ મૂર્તિઓને કોતરણી કામ કરવામાં આવેલું છે. અને આ બધું સરસ મજાનું છે, કારણ કે હવે હું વિડીયોની અંદર 10-15 મિનિટના વિડીયોની અંદર બધું તમને ના બતાવી શકું 100%. તમારે એના માટે થાઈલેન્ડ આવવું પડશે. અને પટાયાની અંદર આરું આ જોવાલાયક છે અને બહુ એટલે બહુ જ ગજબનું બધું જોવાલાયક છે. તમે જોઈ શકો છો ઉપરથી અને સેન્ટરનો ભાગ છે જબરજસ્ત. અને આ ગાઈડ છે, તો આ બાજુ તમે જોઈ શકો છો બધા ગાઈડ લોકોને બધું બતાવે છે. અને આની ટિકિટ છે, આખે આખું ફરવાની ઝૂ ને આ બધું અંદર છે. ટોટલ 500થી 600 બાથ થાઈ બાથ છે. અને તમે આ બધું જોઈ શકો છો એમ સરસ મજાનું અને બહુ મજા આવી એમ. ગરમી ના લાગે એના માટે આ બધા કુલર મૂકવામાં આવેલા છે સરસ મજાના. અને ઠંડક ઠંડક ઠંડક, બિલકુલ ઠંડક જ છે, એકદમ ઠંડક.
તો આ પ્રકારનું છે. તમારે જો જોવું હોય, મને આવું બધું જૂની વસ્તુ બહુ જ ગમે અને આપણા હિન્દુ ધર્મ વિશેનું પણ બહુ જ બધું ગમે. પણ પછી ધીમે ધીમે બૌદ્ધ ધર્મને વધારે મહત્ત્વ આપીને આ બધું કર્યું. બાકી અહીંયા બધું હિન્દુ ધર્મ જ હતા. જેમ કે આ તમે જોઈ શકો છો વિષ્ણુ ભગવાન, તો અહીંયા લખેલું છે કે વિષ્ણુ, તો આ વિષ્ણુ ભગવાન છે. નીચે શું છે એ મને પાકી ખબર નથી, હા, પણ એ રીતનું છે ને સરસ મજાનું એમ કે વિષ્ણુ ભગવાનનું સ્ટેચ્યુ બનાવેલું છે. અને ઉપર તમે જોઈ શકો છો કે ગણપતિ દાદાની મૂર્તિ છે. આ બાજુ પણ ગણેશ દાદાની મૂર્તિ છે. ઉપર પણ ઘણી બધી મૂર્તિઓ તમે જોઈ શકો છો કે આ જુઓ તમે ખાલી. પણ મેં કીધું ને કે હું ઘણું વિડીયોની અંદર બતાવી દઈશ તો તમે કંટાળી જશો, અથવા તો તમે નહીં કંટાળો તો તમને એમ થાય કે હજુ બતાવો, પણ પોસિબલ નથી કે હું એક વિડીયોની અંદર આટલું બધું બતાવી શકું. બહુ મોટું મંદિર છે પટાયાની અંદર આરુઆ, જ્યાં હિન્દુ ધર્મને લગતું ઘણું બધું જોવા તમને મળશે અને તમે રૂબરૂ આવશો તો જ તમને મજા આવશે. બાકી ફોનની અંદર તો તમે જોઈને ખુશ થઈ જશો, પણ રૂબરૂ આવશો ને તો પાછી ઓર મજા આવશે, એકદમ મજા આવશે એમ કે ના ભાઈ પૈસા વસૂલ થઈ ગયા. અને જો તમારે આ ટ્રીપ કરવી હોય થાઈલેન્ડની તો 30,900 રૂપિયાની હાલની તારીખની અંદર ટ્રીપ સ્પોન્સર કરેલી છે શ્રી ઇન્ટરનેશનલવાળાએ. પછી ડિસેમ્બરની અંદર કરવાના છે, 5-10 હજાર રૂપિયા આગા પાછા થાય તો મને ખ્યાલ નથી, પણ 40-45 હજારની અંદર પણ આ જે ટ્રીપ છે ને એ વર્થ it છે. તમને બધું ફેરવે છે, વિમાનની ટિકિટ બિકિટ બધું આવી ગયું અને મને તો બહુ મજા આવી ગઈ. હું કાલનો આવેલો છું અને હજી મારે અહીંયા ઠકાણ 8-9 દિવસ રહેવાનું છે. મેં અલગ પેકેજ કરાવેલું છે, તો તમે પણ આવી શકો છો. ને હવે હું મંદિરની બહાર જઈશ. આ બાજુ શંકર ભગવાન છે, શંકર ભગવાનની મૂર્તિ છે સરસ મજાની. તો આ બાજુ શંકર ભગવાન, પાર્વતીમાં અને ગણેશજી અને એ એમની મૂર્તિ છે સરસ મજાની. અને આ બધા જે વિદેશી આવ્યા છે ને એને સમજાવે છે. આ બધા વિદેશી. વિચાર કરો કે આપણા ભગવાનનું જેટલું મહત્ત્વ છે કે વિદેશથી ઇંગ્લેન્ડથી ભૂરિયા આવ્યા ને એને સમજાવે છે કે ભાઈ આ લોર્ડ શિવા છે, એટલે શંકર ભગવાન છે, પાર્વતીમાં છે અને એમની જોડે ગણપતિ દાદા અને બીજા જે છે એ બરાબર છે. તો આપણા માટે ગર્વની વાત કહેવાય કે થાઈલેન્ડની અંદર હું આવ્યો અને આવા ગોરા લોકો એટલે ઇંગ્લેન્ડના લોકોને પણ આપણા શંકર ભગવાનનું પાર્વતી માતાનું આટલું બધું જ્ઞાન આપ્યું. બહુ મજા આવી એમ, ખુશ થઈ ગયું દિલ. તો તમે જોઈ લો એકવાર.
તો ભાઈ, હું ઠેકાણ થાઈલેન્ડની અંદર સ્કેમ થાય છે કે મારો ફોટો, આ જે મંદિર છે ને, આ આગળ મેં ફોટો પાડ્યો હતો ને, તો અમારા પાછળ છે ને, ઈયણે ને ઈયણે હું હજી મંદિર ફરું હરો એની પહેલાં મારો ફોટો પાડી અને ફેમની અંદર બનાવી નાખ્યો, ફેમની અંદર બનાવી નાખ્યો. અને હું એ ઠેકાણ જો ને કે આવા ફોટા કે તમારે પાડવા હોય ને તો 215 બાથ, એટલે 250 બાથ એમ. એટલે 250 બાથના ડબલ એટલે ત્રણ ગણા કરો ને એટલે આપણા ઇન્ડિયન રૂપીઝ થાય. એટલે નાની સાઇઝનો ફોટો હતો, મારી પરમિશન વગર પાડ્યો. મેં કીધું આ મારો ફોટો છે ને તમે મારી પરમિશન વગર કેમ પાડ્યો? તો હંતાડ નાખ્યો એણે. એટલે આવી એ સ્કીમ થાય, તમારો જ ફોટો તમારી પરમિશન વગર પાડશે અને પાછા એના તમારા જોડેથી યાર આ પૈસા લેશે. એટલે આ એક પૈસા કમાવાની ટેકનિક છે, ધંધો થઈ ગયો છે. મેં કીધું મારી પરમિશન વગર જેમ તમે કીધું ફોટો પાડ્યો છે, તો ફટ લઈને હંતાડી દીધો ફોટો. ક્યાં ગયો? આજે છે ને એની પાછળના ભાગમાં. એટલે ફ્રોડ તો બધી જગ્યાએ થાય છે. અને આરું આ એક ગ્રુપ આવે છે, અમને બધું સમજાવે છે. બધા બહારના જ છે, ફિલિપાઇન્સ ને આ બધા દેશના. તો આ બાજુ જાય છે હોડકા, બરોબર છે. જોઈ શકો છો, સરસ મજાનો નજારો છે. અને આ બાજુ પણ મસ્ત સુંદર રળિયામણું વાતાવરણ છે, જબરજસ્ત. તો હવે અમે મંદિર મોથી બહાર નીકળ્યા છ. તો ભાઈ, થાઈલેન્ડના પહેલા વિડીયોમાં આજ માટે આટલું જ હતું. મારે તમને બતાવવાનું હતું સેન્ચુરિયન, શું હતું મંદિરનું નામ? સેન્ચુરિયન ઓફ ટ્રુથ મંદિર, જેની અંદર હિન્દુ દેવી દેવતાઓનું કોતરણી કામ કરેલું છે. લકડાના અંદરથી મૂર્તિઓ બનાવીને સરસ મજાનું મોટું મંદિર બનાવેલું છે. તમે પણ થાઈલેન્ડની અંદર આવી જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. અને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારેમાં વધારે શેર કરજો. આવા જ વિડીયો હું હજી 8 દિવસ થાઈલેન્ડ રહેવાનો છું, મસ્ત મજાના તમારા માટે લઈને આવીશ. આવી જ રીતે સપોર્ટ કરતા રહો. જય માતાજી.